જે રોજ સેવા કરે એનું મન સેફમાં મુકાઈ જાય છે. જેના જીવનમાં, જેના નિત્યમાં પ્રભુનું નામ સંકીર્તન હોય, સેવા હોય, સત્સંગ હોય, જે રોજ કરતા હોય, કન્સિસ્ટન્ટલી કરતા હોય, એનું મન સેફમાં છે. એ આડું અવળું થશે તો પણ પાછું ભગવાન એને નિયંત્રિત કરી નાખશે. અને જે રોજ સેવા નથી કરતા કે રોજ સત્સંગ નથી કરતા કે રોજ સંકીર્તન નથી કરતા, પછી તમારી જેમાં રુચિ હોય, જે સાધનમાં તમારી રુચિ હોય, નિત્યક્રમ અગર તમારો આ પ્રકારનો નથી અને બસ કેવલ માત્ર સવારે ઉઠીને રાત્રે સૂતા સુધી ભૌતિક ભૌતિક વિષયોમાં જ તમારું ચિંતન રહે, બસ ઉઠીને તમારી દિનચર્યા શરૂ કરીને બહાર નીકળી જાઓ, જોબ કરો, બિઝનેસ કરો, પૈસા કમાઓ અને એમ કરતાં કરતાં થાકેલા પાકેલા આવીને રાત્રે સૂઈ જાઓ, વળી પાછું સવારે આ જ પ્રકાર તમારો ચાલ્યા કરે, એટલે એનો અર્થ એ થયો તમારું મન અનસેફ છે, અનસેફ છે. એટલે રોજ જપ, પાઠ, સંકીર્તન, સેવા, સત્સંગની મહિમા છે અને મહત્તા છે, જેનાથી આપણી બુદ્ધિ નિર્મલ બને. આ સત્સંગમાંથી આપણા બુદ્ધિને કેટલા સારા વિચારો પ્રાપ્ત થશે. આ સત્સંગમાંથી તમે બહાર જશો, આ આપણા નવ દિવસના મહોત્સવને પરિપૂર્ણ કરશો એટલે કેટલા બધા વિચારોનું ભાતું લઈને તમે જશો. પછી જીવનના ડગલે પગલે કદાચ કોઈ પણ એવા વિષયો પેદા થાય, તમારું મન કદાચ ડગમગું થઈ જાય તો પણ તમે તમારા બુદ્ધિ દ્વારા એને સમજણ આપી શકશો કે બેટા મન, ખબર છે આપણે હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં ગયા હતા અને ભાગવત કથાનું આપણે શ્રવણ કરેલું, એમાં આપણે કયા કયા સિદ્ધાંતોનું ચિંતન કર્યું હતું, કયા કયા પ્રસંગો આપણે શ્રવણ કરેલા, કઈ કઈ વાતો આપણે સાંભળેલી, એ બધું જ ચિંતન તમારા અંદર હશે, તમારા બુદ્ધિમાં હશે અને એ તમારી જ બુદ્ધિ તમારા મનને મનાવવા માટે તૈયાર થઈ જશે. આપણી બુદ્ધિ દ્વારા જ્યારે આપણે આપણા મનને મનાવી શકતા નથી ત્યારે આપણને બીજાની બુદ્ધિ જોઈએ. અને એટલે જ આપણે ભગવાન વેદવ્યાસજી જે ભગવાનના જ્ઞાન કલાના અવતાર છે, એમના દ્વારા રચિત ગ્રંથોનું રસપાન કરીએ છીએ, જે ભગવાન શ્રી કૃષ્ણની સુંદર સુંદર લીલાઓ છે, ભગવાન શ્રી કૃષ્ણના અવતારોનું વર્ણન છે. ભક્તિ, જ્ઞાન, વૈરાગ જે ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે એ જ્યારે આપણી બુદ્ધિને પોષણ આપે. એટલે ગુરુજનોની બુદ્ધિ પ્રમાણે જ્યારે આપણે ચાલતા થઈએ, આપણી બુદ્ધિ આપણા આપણા બુદ્ધિના કંટ્રોલમાં મન નથી, બીજાની બુદ્ધિ લેવી પડશે.
ધિયો યો નઃ પ્રચોદયાત. સત્યમ પરમ ધીમહિ. સંસારની મોહમાયાના અંદર જ્યારે વ્યક્તિનું મન હંમેશા જોડાયેલું રહે, એટલે એનો અર્થ એ થયો કે એની બુદ્ધિ હજી નાશવંત તરફ આકર્ષિત થાય છે, હજી શાશ્વત રૂપી સત્ય તરફ એની બુદ્ધિ નથી જોડાઈ. આપણે સત્ય તરફ બુદ્ધિને લઈ જવાની છે અને એટલે જ સત્યનું ધ્યાન, સત્યનું જ્ઞાન એ પરમ સત્ય ભગવાન શ્રી કૃષ્ણ છે. સત્યમ પરમ ધીમહિ. જેમ જેમ સત્સંગમાં તમે આગળ વધતા જશો તેમ તેમ લૌકિક ને ભૌતિક વિષયમાં તમારી અરુચિ પેદા થવા લાગશે. એનું મુખ્ય કારણ એ કે તમારામાં ધીરે ધીરે જ્ઞાન પેદા થઈ રહ્યું છે અને જ્ઞાનના માધ્યમથી ધીરે ધીરે વૈરાગ પેદા થઈ રહ્યું છે અને વૈરાગના માધ્યમથી ધીરે ધીરે સત્યનું તમને જ્ઞાન થવા લાગે છે, એટલે તમે સત્ય તરફ આગેકૂચ થાવ છો. તો સત્સંગથી એ વિવેક પેદા થાય છે. ધર્મ પ્રૌજિત કૈતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ વૈદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ શ્રીમદ્ભાગવતે મહામુનિકૃતે કિં વા પરરીશ્વરઃ સદ્યો રુદ્ય વરુદ્યતેત્ર કૃતિભિઃ શુશ્રૂષુભિસ્તત્ક્ષણાत्. ધર્મ પ્રૌજિત કૈતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ. આ શ્રીમદ ભાગવત નું રસપાન કોણે ફળે છે? તેમાં શરત મૂકવામાં આવી, નિર્મત્સરાણામ સતામ. તમે કેટલી પણ સારી દવા લો પણ પરેજી ન પાડો તો, દવા સાથે પરેજી તો પાડવી જ પડે. એમ શ્રીમદ ભાગવત રૂપી ઔષધિ જ્યારે આપણે લેતા હોઈએ ત્યારે એમાં પરેજી બતાડવામાં આવી, નિર્મત્સરાણામ સતામ. બહાર સે જો કાટતા હૈ ઉસકો મચ્છર કહેતે હૈ ઓર અંદર સે જો કાટતા હૈ ઉસે મત્સર કહેતે હૈ. એક બહારથી કરડે એ મચ્છર છે અને એક અંદરથી કરડે એ મત્સર છે. આ મત્સર એટલે ઈર્ષા, દ્વેષ. ઈર્ષાને દ્વેષવાળો વ્યક્તિ એ આ ભાગવતનું રસપાન કદાચ કરશે તો પણ એ ફલીભૂત નહીં થઈ શકે. એટલે શરત મૂકવામાં આવી, ઈર્ષાને દ્વેષને મનમાંથી કાઢવું પડશે. ઈર્ષાને દ્વેષ જ્યારે આપણા મનમાં હોય છે ત્યારે જેના માટે આપણને ઈર્ષા છે એનો જ વિચાર તમારામાં ચાલ્યા કરશે. તો જ્યાં સુધી બીજાના વિચારમાંથી મુક્ત નહીં થાઓ ત્યાં સુધી ભગવાનનો વિચાર ક્યાંથી તમારામાં આવશે? બીજાના વિચારમાંથી મુક્ત થશો તો ભગવાનનો વિચાર આવશે. અને તમે જોજો, જેનાથી જેટલો પ્રેમ છે એનો વિચાર તો તમારામાં આવશે જ, પણ જેનાથી ઈર્ષા છે ને એના એનો વિચાર પેલો જેનાથી પ્રેમ છે એના કરતાંય વધુ આવશે. મત્સર વો અંદર સે કાટતા હૈ. અને એટલે જ પરેજી આપી, નિર્મત્સરાણામ સતામ. જેનું હૃદય શુદ્ધ છે, મત્સર રહિત છે, એવા વ્યક્તિને શ્રીમદ ભાગવતનું જ્યારે રસપાન કરાવવામાં આવે છે ત્યારે ભાગવતકાર કહે છે, શુશ્રુષુભિસ્તત્ક્ષણાત. એક ક્ષણની પણ રાહ જોયા વગર ભગવાન શ્રી કૃષ્ણ એના હૃદયના અંદર આવીને અવિરુદ્ધ બની જાય છે. અર્થાત હૃદયમાં આવીને ફસાઈ જાય છે. એવું નહીં કે આવે જાય આવે જાય આવે જાય. જ્યારે તમારા મનમાં શ્રીમદ ભાગવત કથાને શ્રવણ કરવાની ઈચ્છા થાય અને તમારું હૃદય નિર્મત્સર હોય, એ વખતે શુદ્ધ હૃદયના અંદર ભગવાન શ્રી કૃષ્ણ અવિરુદ્ધ બની જાય છે. એટલે ભગવાન કૃષ્ણને હૃદયમાં બોલાવવા કેટલા સરળ છે. ભાગવતકાર કે છે, it's so easy to feel Shri Krishna inside your heart, but there is a term and condition. હૃદય નિર્મત્સર હોવું જોઈએ. આમ ભગવાન ક્યારેક આમ કથામાં તમે આવીને બેઠા હો ને એટલે પેલું આમ તમારા હૃદયમાં ડોક્યું કરવા તો આવે, આમ દરવાજો ખોલીને થોડું કામ નહીં, ઘણીવાર આપણે જોતા હોઈએ શું ચાલે જરા રૂમમાં જોવું તો ખરો, આમ થોડો દરવાજો ખોલીએ ને પછી લાગે ના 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 અહીંયા તો બહુ જ ધુમાડો છે, બંધ. એટલે ભગવાન પણ ક્યાંક આપણા હૃદયમાં પેલું ડોક્યું કરવા આવે, ભાગવત કથાની શ્રવણ કરવાની ઈચ્છા તમારામાં પ્રગટ થાય એટલે પેલું ડોક્યું કરવા ભગવાન આવે, પછી જોઈએ ને આમાં તો બહુ મત્સર પડેલું છે, અહીંયા તો રહેવાય એમ જ નથી, અહીંયા તો ઉકળાટ થઈ જશે, I can not stay here even a second, વળી પાછા.